મહુવાના આંગણે આજરોજ મહિલા મંડળ હોલમાં મહિલા મંડળ દ્વારા હાલના વિકટ સમયમાં અનેક પ્રશ્નો આપણને મૂંઝવતા હોય છે, ત્યારે આપણા માઇન્ડને પોઝિટિવ એનર્જી મળે એ માટે એક પોઝિટિવ થિંકિંગ વિષય ઉપર એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહુવાની જ દીકરી, જે હાલ બોમ્બે છે અને તેમને અનેક સ્કૂલ, કોલેજ, ઇન્ડસ્ટ્રીઝની અંદર તેમના સેમિનારો થતા હોય છે, જે મહુવાના જાણીતા નરોત્તમભાઈ બારદાનવાળાના દીકરી હોય અને મોટિવેશનલ સ્પીકર તરીકે શ્રી રૂપલબેન દોશી દ્વારા ખૂબ જ સારી અને સરળ ભાષામાં સ્પીચ આપી અને પોઝિટિવિટી થિંકિંગ ઉપર ખૂબ જ સુંદર વિચારો રજૂ કર્યા હતા. આ તબક્કે મહુવાના પૂર્વ ધારાસભ્ય શ્રી ભાવનાબેન મકવાણા, મિસિસ રૂપારેલ, મિસિસ મલકાન, મહુવા પાલિકાના કારોબારી ચેરમેન શ્રી જીતુબેન ગોહિલ, અન્ય મહિલા મંડળના મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા હતા. અંતે આવેલા તમામ મહેમાનોને મિસિસ રૂપારેલ દ્વારા આભાર પ્રગટ કરવામાં આવ્યો હતો અને મોટિવેશનલ સ્પીકર શ્રી રૂપલબેનને પણ મોમેન્ટો આપીને તેમનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું.